નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની બોર્ડની એક્ઝામના પૂર્વ તૈયારીના ભાગરૂપે વિવિધ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. gala assignment 2025 એમના પ્રશ્નપત્રોના સોલ્યુશનની આ સિરીઝ ચાલે છે. એ અંતર્ગત આજે આપણે ધોરણ 10ના વિષય સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર 6ના વિભાગ બીનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. આ વિભાગ બી એટલે કે પદ્ય વિભાગ. આ પદ્ય વિભાગની આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ પહેલા આપના માટે ખાસ કે જે ગાલા અસાઇનમેન્ટ બુક તમને એવી ઈચ્છા હોય કે અમારે ખરીદી કરવી છે તો એમની શું કિંમત છે? 240 રૂપિયા એમની કિંમત છે. હવે જો તમે ઓનલાઈન માધ્યમથી એની ખરીદી કરો છો તો તમને 230 રૂપિયામાં એ પડશે. ઓનલાઈન માધ્યમથી કઈ રીતે ખરીદી કરવી? તો અહીંયા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. લિંકના માધ્યમથી તમે મેળવી શકો છો, પરચેસ કરી શકો છો, અથવા અહીંયા જે વેબસાઇટ છે વેબસાઇટના માધ્યમથી મેળવી શકો છો, અથવા તો ઘરે બેઠા જો તમે મેળવવા માંગતા હોય તો ફોન નંબર આપેલા છે, સંપર્ક સૂત્ર ઉપરથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સિવાય સ્માર્ટ ડીજી બુક નામની એક એપ્લિકેશન નવનીત દ્વારા તમારા માટે તૈયાર કરવામાં આવી છે. આ એપ્લિકેશનનો જો તમે લાભ લેવા માંગતા હોય તો જો તમે આ બુકની ખરીદી કરો છો તો બુકના એ પાછળના ભાગમાં, પહેલા પેજના પાછળના ભાગમાં આ રીતે તમને જોવા મળશે. અહીંયા એક QR code આપેલો છે, સ્કેન કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો. અમુક બેઝિક ડિટેલ જે માંગે એ તમારે એન્ટર કરવાની. બેઝિક ડિટેલ આપી દીધા પછી એક્સેસ કોડ માગશે, અહીંયા એક્સેસ કોડ આપેલો છે. એક્સેસ કોડ તમે દાખલ કરશો એ બાદ તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. આ એપ્લિકેશનની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીસ અને એ સિવાય ઘણું બધું સરસ મજાનું મટીરિયલ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વેબસાઇટ આપેલી છે અને વિડીયોની નીચે પણ એમની લિંક આપેલી છે, ત્યાંથી તમે એ ડાઉનલોડ કરી શકો છો. હવે બીજી એક સરસ મજાની આકર્ષક ઓફર તમારા માટે એ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, જેનો ઉપયોગ તમે કર્યો જ હોય છે. તો આ જે બુક છે એની તમે ખરીદી કરો છો તો નવનીત દ્વારા તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તમારી ખરીદી 300 રૂપિયાથી વધારેની હોય તો તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. યુઝ પ્રોમો કોડ NAV15, આ પ્રોમો કોડનો તમારે યુઝ કરવાનો છે. તમારી ખરીદી 500 રૂપિયાથી વધારેની હોય તો તમને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. NAV20 આ પ્રોમો કોડનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. એ સિવાય તમને એવી ઈચ્છા હોય કે મારે આખો સેટ ખરીદવો છે, તો જો આખો સેટ તમે ખરીદો છો તો તમને એમની સાથે gala assignment બુક 2025 તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો આ જે ઓફર છે એનો લાભ તમે અવશ્ય લેજો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી નું આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. જે વિભાગ બી ના સોલ્યુશનની અંદર શ્લોક હોય છે અને શ્લોકનો આપણે પહેલો જ પ્રશ્ન હોય છે એમનો અનુવાદ કરવાનો. અહીંયા શ્લોક આપ્યા છે. ઇત્યુક્તઃ ક્રોધતામ રાક્ષ તપ્ત કાંચન કુંડલઃ રાક્ષસેન્દ્રોભિદુદ્રાવ પતગેન્દ્રમ અમર્ષણઃ. તો ઇત્યુક્તઃ એટલે આમ કહેવાયેલો, રાવણને જટાયુ કહે છે. તો ક્રોધ તામ રાક્ષ, ક્રોધથી જેમની આંખો તાંબા જેવી થઈ ગઈ છે, એટલે કે તપેલી જેમની આંખો થઈ ગઈ છે. તપ્ત કાંચન કુંડલઃ, જેમના કુંડલ સોનાના જે કુંડલ છે કાનમાં પહેરવાના એ પણ તપી ગયા છે. એવો રાક્ષસેન્દ્ર, રાક્ષસોનો રાજા, અભિદુદ્રાવ એટલે સામે દોડે છે. પતગેન્દ્રમ, પતગેન્દ્ર એટલે પક્ષીઓના રાજા તરફ, એટલે કે જટાયુ તરફ એ દોડે છે. અને અમર્ષણ, અમર્ષણ એટલે વર્ષણ એટલે ક્રોધ થવું, ક્રોધિત એવો એ રાવણ જટાયુ તરફ દોડે છે. તદ બભુવ અદ્ભુતમ યુદ્ધમ, ત્યાં બભુવ એટલે થયું, અદ્ભુતમ યુદ્ધમ, ત્યાં અદ્ભુત યુદ્ધ થયું. કોની કોની વચ્ચે? ગુદ્ર રાક્ષસયો, એટલે પેલા ગીધ એટલે કે પેલા જટાયુ અને રાક્ષસ એટલે કે રાવણની વચ્ચે. સપક્ષયોહો માલ્યવતોહો, જાણે કે પક્ષ એટલે પાંખ, બે પાંખ વાળા, માલ્યવા વતોહો એટલે માલ્યવાન, માલ્યવાન પર્વત, મહાપર્વતયો ઇવ, જે મોટા મોટા પર્વત છે, માલ્યવાન નામના જે મોટા પર્વત છે, જાણે કે બે પાંખવાળા મોટા માલ્યવાન પર્વતનું યુદ્ધ થતું હોય એવું એ અદ્ભુત યુદ્ધ થયું. તો આ આમનો અનુવાદ થયો. હવે એમના પછીનો શ્લોક છે એ છે આપણો અંતિમ જે પાઠ છે એમાંથી કાલિદાસનું જે માલવિકાગ્નિમિત્રમ છે એમાંથી આ શ્લોક લેવામાં આવ્યો છે. એમાં કહેવામાં આવ્યું છે પુરાણ મિત્યેવ ન સાધુ સર્વમ. પુરાણ એટલે કે જૂનું, જે પ્રાચીન હોય, જે જૂનું હોય એ સર્વમ એટલે બધું, સાધુ ન, એ બધું કઈ સારું હોય એવું ના હોય. ઓલ્ડ is gold એ બધે લાગુ પડે નહીં એવું કાલિદાસ કહે છે. પુરાણ મિત્યેવ ન સાધુ સર્વમ, જૂનું જેટલું હોય બધું સારું હોય એવું જરૂરી હોતું નથી. નચાપી કાવ્યમ નવમિત્યવદ્યમ, આ કાવ્ય છે એ નવમ છે, નવમ એટલે નવું, કાવ્યમ નવમ, નવું કાવ્ય હોય તો ઇતિ અવદ્યમ એટલે કે નિંદનીય ના હોય, એટલે કે ટીકા કરવા યોગ્ય ના હોય એવું પણ હોતું નથી. કોઈ નવું કાવ્ય હોય તો એ પણ નિંદનીય હોઈ શકે. સંતઃ પરીક્ષ્યન્યતરદ ભજન્તે, એટલે કે જે સંત લોકો હોય છે, જે વિદ્વાન લોકો હોય છે, એ પરીક્ષા, પરીક્ષા એટલે પરીક્ષા કરીને, એટલે બંનેને પારખીને, અન્યતરદ ભજન્તે, જૂનું હોય કે નવું એમાંથી એકનું ચયન કરે છે. એટલે કે બુદ્ધિશાળી લોકો કેનું ગ્રહણ કરવું કે ભાઈ આ જૂનું છે એટલે સારું જોઈએ, આ નવું છે ખરાબ હોય એવું નહીં. કોનું ગ્રહણ કરવું એ પરીક્ષા કરે છે અને એમાંથી એ ગ્રહણ કરે છે. અને મૂઢ એટલે કે જે મૂર્ખ વ્યક્તિ હોય છે એ પરપ્રત્યયનીય બુદ્ધિ, એ પર એટલે બીજાની, પ્રત્યયનીય બુદ્ધિ એટલે કે બીજાની જે બુદ્ધિ હોય છે, બીજાથી દોરવાયેલ બુદ્ધિવાળો એ હોય છે. મૂર્ખ વ્યક્તિ પારકાના વિશ્વાસથી દોરવાયેલ બુદ્ધિવાળો હોય છે. તો આ રીતે આપણે આ શ્લોકનો અહીંયા અર્થ કર્યો છે. 14મો પ્રશ્ન, વિકલ્પમાંથી આપણે જવાબ આપવાનો છે. કવિ કિમ યાચતે? પેલા જ પાઠની અંદર કવિ શું માગે છે? સુખ માગે છે? દુરિત એટલે કે પાપ, ખરાબ માગે છે. દુરિત એટલે ખરાબ અથવા પાપ નહીં. ભદ્રમ વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસુવ, જે દુરિત છે એને દૂર કરો. યદ ભદ્રમ તન્ન આસુવ, જે ભદ્ર છે, જે કલ્યાણકારી છે, અમને અમારા માટે થઈને આપો. તો ભદ્રની યાચના કરે છે. આગળનો પ્રશ્ન, જનઃ કદા શાંતિ અધિગચ્છતિ? માણસ છે એ ક્યારે શાંતિને પ્રાપ્ત કરે છે અને શાંતિ ક્યારે મળે ભાઈ? ધનમ લબ્ધવા, પૈસા મળે તો શાંતિ મળે? પૈસાવાળા બધા શાંતિથી રહેતા હોય છે? નહીં. આ બીજું ધનમ લબ્ધવા ઓપ્શનમાં ભૂલ, પણ ધનમ લબ્ધવા એટલે પૈસા મેળવીને નહીં. સાચો જવાબ છે જ્ઞાનમ લબ્ધવા, જ્ઞાન પ્રાપ્ત કરી અને શાંતિ મળે છે. 16મો પ્રશ્ન, શિક્ષા કસ્માત કારણાત ક્ષયમ ગચ્છતિ? શિક્ષા છે એ કયા કારણથી ક્ષય થઈ જાય છે, એટલે ઓછી થઈ જાય છે? કેળવણી કયા કારણથી ધીમે ધીમે ભૂલાવા લાગે છે? ગુરુ પર્યાયાત નહીં, અવસ્થા થતા નહીં, કાલ પર્યાયાત એટલે સમય જતા, કાલ પર્યાયાત શિક્ષા ક્ષયમ ગચ્છતિ. નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો પત્નીએ કેવી વાત પતિ સાથે કરવી જોઈએ એ પણ શાસ્ત્રોમાં ઋગ્વેદની અંદર કીધું છે.
જાયા પત્યે મધુમતીમ વાચમ વદતુ. પત્ની છે પોતાના પતિ માટે છે ને મીઠી વાણી અને શાંતિવામ એટલે કે શાંતિ પ્રદાન કરે એવું બોલવું જોઈએ. પતિ પ્રત્યે મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ, આવું ઋગ્વેદની અંદર કહેવામાં આવ્યું છે. 18મો પ્રશ્ન, પુરુષની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? તો જેવી રીતે સોનાની ચાર રીતે પરીક્ષા થાય એવી રીતે પુરુષની એટલે કે માણસની પણ ચાર રીતે પરીક્ષા થાય. કઈ કઈ રીતે? તો પહેલી પરીક્ષા છે જ્ઞાનથી. જ્ઞાનેન શીલેન ગુણેન કર્મણા, ચાર પ્રકારે થાય છે. એક તો એના જ્ઞાનથી એટલે કે એના શિક્ષણથી, એના ચારિત્ર્યથી, એના સદગુણોથી અને એના કાર્યો દ્વારા. આ રીતે ચાર રીતે પુરુષની એટલે કે માણસની પરીક્ષા થઈ શકે છે. 19મો પ્રશ્ન, અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાના માટે કયા કયા વિશેષણો વાપરે છે? ભક્ત પોતાના માટે કયા કયા વિશેષણ વાપરે છે? તો અનાથો એટલે કે અનાથ, દરિદ્રો એટલે કે દરિદ્ર, જરા રોગયુક્તો એટલે ઘડપણ અને રોગોથી ઘેરાયેલો, મહાક્ષીણ દીનઃ એટલે ખૂબ જ ક્ષીણ થયેલો, દીનઃ એટલે ગરીબ કંગાળ, અને સદા જાડ્ય વક્ત્ર મુખ ઉપર જડતાવાળો, અને વિપત્તો પ્રવિષ્ટ એટલે કે આપદગ્રસ્ત, અને પ્રણષ્ટ એટલે કે નાશ પામેલો, પદ નષ્ટ ભ્રષ્ટ થયેલો. આવા આવા વિશેષણો વાપરે છે. 20મો પ્રશ્ન, શ્રી કૃષ્ણના મતે સાત્વિક બુદ્ધિ કેવી હોય છે? ગીતામૃતમ પાઠ 13મો પાઠ છે, એમાં ભગવાન કહે છે કે બુદ્ધિના ત્રણ પ્રકાર છે. એમાં ત્રણ પ્રકારમાંથી સાત્વિકી બુદ્ધિ કઈ છે? તો જે પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યા કાર્યે ભયા ભયે બંધમ મોક્ષમ ચ યા વેત્તિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. આવું શ્લોક દ્વારા કહે છે કે જે પ્રવૃત્તિ અને નિવૃત્તિને જાણે છે. પ્રવૃત્તિ એટલે શું કરવું જોઈએ, નિવૃત્તિ એટલે ક્યાં અટકી જવું જોઈએ, ક્યારે ક્રિયા ના કરવી જોઈએ. કર્તવ્ય એટલે શું કરવા જેવું છે, શું કરવા જેવું નથી. ભય અને અભય, બંધન અને મુક્તિ, આ બધાને જે જાણે છે એ બુદ્ધિ છે એ સાત્વિકી બુદ્ધિ છે. અને સાત્વિક બુદ્ધિ ભગવાન શ્રી કૃષ્ણએ કહી છે અર્જુનને. 21મો પ્રશ્ન, શ્લોક પૂર્તિ કરવાની છે. ત્રણ શ્લોક આપ્યા હશે, કોઈ પણ બે શ્લોક, અર્થ નથી કરવાનો, ખાલી શ્લોક પૂર્તિ. કુલ 7 શ્લોક જ કંઠસ્થ કરવાના છે, એમાંથી તમને બે તો પૂછાવાના છે. પેલો છે સર્વે ભવંતુ, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ શ્લોક પૂર્તિ છે.
22મા પ્રશ્નમાં વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. આ 22મો પ્રશ્ન. અને 23મા પ્રશ્નની અંદર આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. આ શ્લોક આપણે શ્લોક પૂર્તિમાં પૂર્ણ કરવાનો છે. આ સાથે આપણો જે વિભાગ બી છે પ્રશ્નપત્ર 6 નો એ પૂર્ણ થાય છે. વધારે તમારે કોર્સને લગતી કે બીજી કોઈ પણ માહિતી મેળવવી હોય તો અહીંયા ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો, વધારે માહિતી મેળવી શકો છો. ફરી મળીશું આપણે આગલા વિભાગના સોલ્યુશન કરવા માટે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.